નમસ્કાર મિત્રો, ગુજરાતી વાર્તા સાંભળવા આવ્યા છો? ચાલો વાર્તાની શરૂઆત કરી. આ વાર્તા અમદાવાદના એક યુવક અરવિંદ અને એક યુવતી કવ્યાની છે. અરવિંદ એક શાંતો અને સાદો છોકરો હતો, IT કંપનીમાં નોકરી કરતો. કવ્યા એક કલાત્મક અને થોડી બેફિકર છોકરી હતી, જે એક કાફે ચલાવતી હતી. એક દિવસ અરવિંદ તેના મિત્રના જન્મદિવસે કવ્યાના કાફે પર ગયો. કવ્યાને જોઈને તેને કંઈક અલગ લાગ્યું. એના મખમલી અવાજ અને નિર્દોષ સ્મિતે અરવિંદના દિલને સ્પર્શી ગયું. તેઓ વચ્ચે વાતો થવા લાગી, મુલાકાતો વધી અને ધીમે ધીમે એકબીજામાં એક અનોખો બાંધછોડ બની ગયો. કવ્યા કહેતી, "તું બહુ શાંતો છે, પણ તારું હૃદય તો જાણે સમુદ્ર છે." અરવિંદ હસીને કહેતો, "અને તું? તું જાણે વરસાદ છે, અનપ્રેડિક્ટેબલ બટ બ્યુટિફુલ." જ્યાં પ્રેમ હતો, ત્યાં થોડી ઈર્ષ્યા પણ આવી. કવ્યાને એક સુવર્ણ અવસર મળ્યું, મુંબઈમાં પોતાનું નવું કાફે શરૂ કરવાની ઓફર. તે વિચારમાં પડી ગઈ. શું તે અહીંયા બધું છોડીને નવા સપનાની પાછળ દોડે? શું એ અરવિંદને છોડીને જઈ શકે? અરવિંદે એની આંખોમાં જોઈને કહ્યું, "જઈશ તું તો ખુદ માટે નહીં, મારા માટે. કારણ કે તારો સપનોય મારો જ છે." કવ્યા જતા પહેલા અરવિંદ માટે એક પત્ર છોડી ગઈ: પ્રેમ એ સાથે રહેવાનો નામ નથી, પ્રેમ એ છે સપનાઓ પૂરા કરવા માટે સાથે ઊભા રહેવાનો. વર્ષો પછી જ્યારે કવ્યા પાછી આવી, એનું સ્વપ્ન સાકાર થઈ ચૂકેલું. પણ એ જાણતી હતી, જે સાથ સાહસમાં નફો નુકસાન સમજ્યા વિના ઊભો રહ્યો, એ સાચો પ્રેમ હતો. ને આજે તેઓ ફરી મળી ગયા છે અને નવું કાફે બંને સાથે ચલાવે છે, નામ છે સાથિયું. આવી જ સ્ટોરી સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ અને વિડીયોને લાઇક કરજો મિત્રો. ધન્યવાદ.